અમદાવાદ મહાપાલિકા જે દાવા તો કરી રહી હતી કે ચાલુ વર્ષે ક્યાંય પાણી ભરાવાની નહીં સર્જાય સમસ્યા, પરંતુ હજુ તો ચોમાસું બેઠું અને હળવો વરસાદ વરસ્યો ત્યાં તો શહેરીજનોને ચોમાસા દરમિયાન 28 અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાઈ જાય તેમ હોવાથી શક્ય હોય ત્યાં સુધી અંડરબ્રિજમાં ન જવા ચેતવણી આપવામાં આવી રહી છે. ચેતવણી આપી એક રીતે કોર્પોરેશને પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરવાનો પ્રયાસ કર્યો. જો કે આ સાથે 18 અંડરપાસમાં પાણી કાઢવા 1 કરોડ 15 લાખના ખર્ચે પંપ મુકાયાનો પણ દાવો કર્યો. અંડરપાસના ઉપયોગના સ્થાને કેટલાક વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવાની પણ મહાપાલિકાએ અપીલ કરી.
સ્માર્ટ સિટી અમદાવાદ શહેરમાં જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 28 અંડરબ્રિજમાં વરસાદનું પાણી ભરાય તો ન જવાની ચેતવણી આપવામાં આવી છે. જોકે 18 અંડરપાસમાંથી પાણી કાઢવા માટે 1.15 કરોડના ખર્ચે પંપ મુકાશે, પરંતુ એ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશને સત્તાવાર જણાવ્યું છે કે ચોમાસા દરમિયાન 28 બ્રિજમાં પાણી ભરાવાની શરૂઆત થતાં જ વાહન ચાલકોને અંડરપાસમાંથી જવું નહીં, અકસ્માત સર્જાવાની શક્યતાઓ છે. ત્યારે જે વોટર સપ્લાય કમિટીએ 18 બ્રિજમાંથી પાણી ન ભરાય તેના માટે કરોડોના ખર્ચે વોટર પંપ મૂકવાના કામની પણ મંજૂરી આપી દીધી છે. જોકે વરસાદી પાણી ભરવાની સ્થિતિમાં વાહન ચાલકોએ આ અંડરપાસના રસ્તાનો ઉપયોગ ન કરવો, કારણ કે અકસ્માત તેમજ જાનહાનિની શક્યતા છે. એમાંનો આ એક અંડરપાસ એટલે કે ઉસ્માનપુરા અંડરપાસ, જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે આ અંડરપાસના જે ગેટ હોય છે તે બંધ કરી દેવામાં આવે છે અને એવા સમયે જેટલા પણ વાહન ચાલકોએ અન્ય રસ્તાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને અકસ્માત તેમજ જાનહાનિની જે શક્યતા છે તેને આપણે ટાળી શકીએ છીએ. જોકે આગોતરા જ આ લોકોએ આયોજન કરેલું છે કે 28 જેટલા અંડરપાસમાં વાહન ચાલકોએ ચોમાસામાં ઉપયોગ ન કરવો જોઈએ. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.